VADODARA Ajwa road Sayajipura નજીક આવેલી વોર્ડ વિઝાર્ડ ઈ બાઈક બનાવતી કંપની પર અને તેના સંચાલકોને ત્યાં આજે સવારથી આવકવેરા વિભાગના અધિકારીઓએ દરોડા પાડી તપાસ શરૂ કરી છે. VADODARAના આજવા સયાજીપુરા પાસે જોય બાઇકના બ્રાન્ડ નેમથી ઈ બાઇકનું ઉત્પાદન કરતી વોર્ડ વિઝાર્ડ કંપની ખાતે અને ભાયલી સ્થિત દર્શનમ સ્પેન્ડોરા ખાતે રહેતા કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર યતીન ગુપ્તે સહિત અન્ય ડાયરેક્ટરોને ત્યાં આવકવેરાની અલગ અલગ ટીમોએ આજે સવારથી દરોડા પાડી કામગીરી શરૂ કરી છે. તાજેતરમાં જાણીતા ધર્મગુરુ બાગેશ્વર બાબાએ પણ જોઈ બાઇક અને કંપનીના સંચાલકને ત્યાં પધરામણી કરી હતી. આવકવેરા વિભાગ દ્વારા આજે સવારથી શરૂ થયેલી કામગીરીમાં કંપનીના હિસાબોની તપાસ શરૂ કરી છે. તે સાથે મહત્વના દસ્તાવેજી પુરાવા અને કોમ્પ્યુટર જપ્ત કરવામાં આવ્યા છે. આ દરોડામાં કરોડો રૂપિયાની કરચોરી ઝડપ પાસે તેમજ મનાવવામાં આવે છે. જોય બાઇક કંપની અને તેમના સંચાલકોના નિવાસસ્થાનો ખાતે આવકવેરાના દરોડાની કામગીરી અંગે હજુ સુધી સત્તાવાર રીતે આવકવેરા વિભાગ દ્વારા પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ બિન સત્તાવાર રીતે હાલમાં VADODARA શહેરની આસપાસમાં પાંચથી છ જગ્યાએ દરોડાની કામગીરી ચાલી રહી હોવાનું જાણવા મળે છે. કંપનીમાં ફરજ બજાવતા અન્ય બે ડાયરેક્ટરો અને ચેરમેન વચ્ચે કેટલાક મુદ્દાઓ પર વિવાદ સર્જાતા બે ડાયરેક્ટરે તાજેતરમાં રાજીનામા પણ આપી દીધા હોવાનું જાણવા મળે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.